નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરશું હવામાન વિભાગ દ્વારા જે સચોટ અને સાધનિક યંત્રો અને નિષ્ણાંતો દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેના વિશે આપણે વિસ્તારથી વાતચીત કરીશું. આજે પંદર દસ બે હજાર પચીસ આસો વદ નોમ અને યુગાબ્દ પાંચ હજાર એકસો ને સત્યાવીસ છે. આજે આપણે વાત કરશું સોળ, સત્તર, અઢાર, ઓગણીસ તારીખ સુધીની ખતરનાક આગાહી આપવામાં આવી છે. ખૂબ જ જરૂરી છે, તો આપણે એ આગાહી વિશે વિસ્તારથી વાત કરશું. સોળ દસ બે હજાર પચીસના દિવસે વરસાદનું પૂર્વાનુમાન આપણે જોવી તો હવામાન કેન્દ્ર અમદાવાદ અને ભારત મોસમ વિજ્ઞાન કેન્દ્ર વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે અનુસાર આપણે જે નકશામાં તમને સફેદ ભાગ જે દેખાય છે ત્યાં વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. તો વરસાદ જ્યાં લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો તેવા જિલ્લાઓ વાત વિશે આપણે વાતચીત કરીએ તો તાપી, ડાંગ, નવસારી, વલસાડ જે આ નીચેના ભાગમાં આપેલા છે તેવા જિલ્લાઓમાં સોળ તારીખે છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. તો આ વિશે આપણે ખાસી ધ્યાનમાં રાખવું પડે. આજે અનુમાન આપી છે તે જિલ્લા અનુસાર આપી હતી, તો જિલ્લા અનુસારના નિયમ અનુસાર આખા જિલ્લામાં પડવા નહીં, એના માટે છૂટા છવાયા એટલે વરસાદ જિલ્લામાં પડવાની સંભાવના છે, પણ છૂટા છવાયા સ્થળો પર પડવાની સંભાવના, તેની ખાસ નોંધ લેવી અને પૂર્વ તૈયારી વરસાદથી ચેતવા માટેની કરી લેવી. આ ચેનલ ફક્ત ખેડૂતોની સેવા માટે છે. તો આગળ આપણે વાતચીત કરશું. નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરતું સત્તર દસ બે હજાર પચીસના દિવસે વરસાદનું પૂર્વાનુમાનની વાતચીત કરવી તો સત્તર તારીખમાં જે આપણને સ્ક્રીન ઉપર મોબાઈલમાં તમને જે સફેદ ભાગ જે જિલ્લાઓમાં દેખાય છે તે સિવાય તે વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના નથી. જે જિલ્લાઓમાં લીલો કલર દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે.
તો તેવા જિલ્લાઓની વિગતવાર વાત કરવી તો દીવ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી, આવા જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો, કારણ કે આ જે અનુમાન આપવામાં આવે છે તે ખોટું અનુમાન નથી હોતું. સાધન દ્વારા, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલું અનુમાન હોય છે, જે આપણને હંમેશા સચોટ અને સાચી માહિતી અને ઉપયોગી માહિતી દ્વારા કરવામાં આવે છે. અન્ય જે બધા ફેંકું મારતા હોય, એમના વાતચીતું કરતા હોય, એ આ વસ્તુ નથી. હવે આપણે વાત કરશું અઢાર દસ બે હજાર પચીસના દિવસની વાત. તે દિવસે વધુ વરસાદ વધવાની સંભાવના છે. છૂટા છવાયા સ્થળો પર ગાજવીજ વીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવનાવાળા વિસ્તારની વાત કરીએ, જે નકશામાં તમને લીલા કલરમાં દેખાય છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. મધ્યમ એટલે પચીસ ટકા વરસાદ પડવાની સંભાવના છે. પચીસ ટકાનો અર્થ એવો થાય કે જે સો ટકા વિસ્તાર જિલ્લાઓનો હોય છે, તે જિલ્લાઓમાં પચીસ ટકા સ્થળો ઉપર વરસાદ, મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. હવે વિગતવાર વાત કરવી તો ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદર હવેલીમાં વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. મધ્યમ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ વીજળી પણ સાથે વરસાદ, મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. આવા વીડિયો જાણવા માટે ફરજિયાત આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વીડિયો બધા તમારા માટે જ છે, તો જેને આ લાગુ પડતા હોય તેવા લોકોને ફરજિયાત આ વીડિયો લોકો સુધી પહોંચાડો. આગળ આપણે વાત કરશું ઓગણીસ તારીખ વિશે માહિતી આપશું. ઓગણીસ દસ બે હજાર પચીસ માટેનો વરસાદનું પૂર્વ અનુમાન અનુસાર આપણે વાત કરવી તો જે જિલ્લાઓમાં સફેદ કલર નકશામાં દેખાય છે તેવા જિલ્લાઓમાં વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. પણ હા, વરસાદ અનુમાનિત છે, વરસાદ ગુજરાતમાં છે, તો પવન વધુ ફૂંકાય અને દિશા તત્કાલિક બદલાય તો કદાચ અસર થઈ શકે એવું છે. પણ હાલના અનુમાન અને સાધનિક વિશ્લેષણ અનુસાર, નિષ્ણાંતોના વિશ્લેષણ અનુસાર આપણે વાત કરવી તો તે અનુસાર જે જિલ્લાઓમાં લીલો કલર દેખાડવામાં આવે છે તેવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના અનુસાર ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલી આવા જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળો પર મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. તો તેવા જિલ્લાઓમાં ખાસ બધા ચેતવી જાય અને આ જરૂરી વીડિયો છે. તો આવા જ વીડિયો જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો, કેમ કે આ બધી સેવા અમે લોકો જાગૃતિ અને પૂર્વ તૈયારી કરી શકે તે માટે આપણે બનાવીએ છીએ.